કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. થરા કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતા બનાસકાંઠા નાયબ જિલ્લા વિકાસ અધિકારી પીડી સેનમાં મહેસૂલ વિભાગ પાલનપુરના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ. ઇન્ચાર્જ ચીફ ઓફિસર પિયુષ પરમાર અને ભાજપ તરફથી પ્રદેશ લીગલ સેલના સહ કન્વીનર પ્રહલાદભાઈ ગેહલોત અને થરા નગરપાલિકાના મહિલા અને પુરુષ કોર્પોરેટરો ખાસ કરી ઉપસ્થિત રહ્યા, જેમાં સૌપ્રથમ સભાનું કોરમ શરૂ કરી સહીઓ કરાવી અને ત્યારબાદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ, જેમાં ભાજપ શાસિત થરા નગરપાલિકામાં 20 સભ્યો ભાજપના છે અને 4 કોંગ્રેસ પક્ષના છે, જેમાં મહિલા પ્રમુખ તરીકે સોની ચેતનાબેન નિરંજનભાઈ અનિલકુમાર અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાના મેન્ડેટ આપી જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે સૌ ઉપસ્થિત લોકોએ તાળીઓ પાડી વધાવ્યા અને ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું, જેમાં કાંકરેજ તાલુકાના સહકારી આગેવાન અને થરા માર્કેટ યાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, ધીરજકુમાર શાહ, કિરીટભાઈ ઠક્કર, અલ્પેશ શાહ, ભૂપતસિંહ પરમાર, રાઘવ જોશી, જયલાલસિંહ વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખાસ કરી ઉપસ્થિત રહ્યા, જેમાં પ્રદેશ લીગલ સેલના કન્વીનર પ્રહલાદભાઈ ગેહલોતે પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ અને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનો આભાર વ્યક્ત કર્યો અને અભિનંદન પાઠવ્યા. ત્યારે હવે ફરીથી ભાજપથી થરા નગરપાલિકામાં પૂર્ણ બહુમતીથી સત્તા સંભાળી લીધી, ત્યારે હવે નવા મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખની કામગીરી કેવી રહેશે એ તો આવનારો સમય જ બતાવશે. જો કે હાલમાં તો ભાજપના 20 સભ્યો છે અને કોંગ્રેસ પક્ષના માત્ર 4 સભ્યો હોવાથી કોઈપણ પ્રકારની સમસ્યા કે વિરોધ નથી. અહેવાલ અમૃત ઠાકોર, kshatriya jyot news, Kankrej.